તો તમારું જીવન છે ને સાર્થક કરી નાખે છે. પતિ પત્નીનો પ્રેમની સાહેબ, અત્યારે સાહેબ આપણે છોકરાઓની કુંડલી મલાવીએ છીએ, મલાવીએ ને, પણ હું તો એમ કહું છોકરાની મળે કે ન મળે, અત્યારે સાસુ અને વહુની કુંડલી મલાવવી જોઈએ. એ મળે ને એટલે સંસાર હાલે. દખા હું જ થાય છે. એક ભણેલી દીકરી, એના લગ્ન છે ને, ભણેલી દીકરી પણ એ લગ્ન ગામડામાં કરવા હતા. ગામડામાં લગ્ન કર્યા. સાસુ બહુ ખરાબ. દીકરીના લગ્ન થયા, દીકરી હોશિયાર ગ્રેજ્યુએટ છોકરી, ભણેલી ગણેલી, બાની સેવા કરે. સાસુમાં જાગે એટલે દાંતણ તૈયાર હોય, દાંતણ થઈ જાય એટલે નાસ્તો તૈયાર હોય, નાસ્તો થઈ જાય એટલે પૂજાની થેલી તૈયાર હોય. બા હવે જાઉં થોડી વાર પૂજા કરવા, એટલે થોડી વાર ઘરમાં શાંતિ રહે, સમજ્યા? એટલે પૂજાની થેલી તૈયાર હોય. પણ બાને થયું કે મારે આને વઢવું છે, ગમે એમ થાય. સાસુ આકરા સ્વભાવની, પણ વહુ મોકો જ ન દે વઢવાનો, એવી વહુ. ઘણા પ્રયત્ન કર્યા પણ વહુ મોકો જ ન મળ્યો. ઘણા દિવસો વીતી ગયા, પણ એક દિવસ શું થયું ખબર? છાશ વલણવા માટે બેઠા. છાશ વલણવા બેઠા ને એટલે માખણ આવે ને ઉપર, માખણ ઉપર આવ્યું. માખણ આવ્યું એટલે દીકરીએ કીધું કે બા, બચારી દીકરી તો ગ્રેજ્યુએટ છોકરી, શહેરમાં રહેલી છોકરી, એને શું ખબર કે આ શેમાં લેવું, શું કરવું. તો કે બા માખણ આવ્યું છે, આ માખણ શેમાં લેશો? અને બાનો મગજ ગયો, કારણ કે એના દીકરાનું નામ માખણલાલ હતું. અરે તું મારા દીકરાનું નામ લેશ માખણલાલ, એમ બોલાવાય? એમ કરીને વહુને ખૂબ તગડી બચારીને હો. વહુ પણ બચારી એવી કે એક શબ્દ બોલી એ સહન કરી લીધું. વહુ સારી હતી. વળી પાછો થોડોક સમય ગયો ને એટલે ફરી વલણવા માટે બેઠા, અને વહુ હોશિયાર, એટલે માખણ આવી ઉપર, એટલે બાએ વહુએ કીધું કે બા આ તમારા દીકરા છે ને માખણલાલ ઉપર તરે છે, એને શેમાં લઉં? અને બાને થયું કે હા આને કોઈ રીતે પહોંચાશે. આવો સાસુ વહુનો પ્રેમ હોય સાહેબ તો જીવન ચાલે. દંપતીનાંચ કલકનમ, પતિ પત્ની જો વાતો કરવા બેસે ને તો કીધું છે કે ઘણો સમય પસાર થઈ જાય.